અને એટ્રોસિટી એક્ટનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો.
કોળી સમાજના આગેવાનોને દબાવવામાં આવે એવા ખોટા પ્રયત્નો થાય છે.
જેને ફરિયાદ દાખલ કરી છે એ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે.
આ એટ્રોસિટી દાખલ ખોટી રીતે થઈ હોય તો એ રદ કરવામાં આવે.
સમાચારોમાં આગળ વાત કરીએ બોટાદની કે બોટાદના ગઢડાની અંદર જે રીતના એક એટ્રોસિટીની ફરિયાદ કરવામાં આવી અને ફરિયાદ મામલે હવે કોળી સમાજ છે તે મેદાને જોવા મળી રહ્યો છે. જે બે ભાઈ સહિત એક વ્યક્તિ ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે, બોટાદમાં કોળી સમાજના આગેવાનો એ મેદાને આવ્યા છે. ગઢડા મામલતદાર અને ગઢડાના PIને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે એકત્ર થયા. એટ્રોસિટી ફરિયાદ મામલે કોળી સમાજના આગેવાનો એ મેદાને જોવા મળી રહ્યા છે. ગઢડાના ગજેન્દ્ર ગોહિલ અને તેમના બે ભાઈઓ સામે ખોટી ફરિયાદના એ આરોપ લગાડી રહ્યા છે. ખોટી ફરિયાદના વિરોધમાં આજે કોળી સમાજના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આક્રોશ સાથે કોળી સમાજના આગેવાનો એ મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા. ફરિયાદ કરનાર શખ્સ સામે દારૂ, મારામારી અને ફરજમાં રૂકાવટ જેવા ગુનાઓ પણ છે. આગામી દિવસોમાં યોગ્ય તપાસ થાય તેવી માંગ પણ કરવામાં આવી. એટ્રોસિટીની ફરિયાદ પાછી નહીં લેવાય તો આંદોલનની પણ એ ચીમકી છે ઉચ્ચારવામાં આવી હતી. જે રીતના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે બોટાદના ગઢડા ખાતે એટ્રોસિટીની ફરિયાદ સામે કોળી સમાજના આગેવાનો એ મેદાને પડ્યા છે. પીઆઈ અને સાથે જ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી અને ફરિયાદ છે તે પાછી ખેંચવાની માંગ કરી રહ્યા છે. જે રીતના આવેદનપત્ર આપતી વખતે કોળી સમાજના આગેવાનોએ શું એ પોતાની માંગ મૂકી છે, શું નિવેદનો આપ્યા, આવો તે પણ જોઈએ.
અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ આજે ગઢડાના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે તે તદ્દન ખોટી ફરિયાદ છે અને ફરિયાદ દાખલ કરનાર માણસ પણ અવારનવાર દરેક વ્યક્તિઓ ઉપર આવી એટ્રોસિટીના કાયદાનો ગેરઉપયોગ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કર્યો છે, તો આ જે એફઆઈઆર દાખલ થઈ છે તદ્દન ખોટી એફઆઈઆર છે. એ એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી એ એફઆઈઆર રદ નહીં થાય ત્યાં સુધી ગઢડા શહેર, તાલુકા, Botad જિલ્લાના તમામ કોળી સમાજ અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. આ એટ્રોસિટી એક્ટને ડીએસપી Botad અને કલેક્ટર બોટાદને રજૂઆત કરવામાં આવશે અને જ્યાં સુધી આ એટ્રોસિટી નહીં રદ થાય તો આને કોર્ટમાં પણ ચેલેન્જ કરવામાં આવશે અને આ ખોટી ફરિયાદ દાખલ કરનારની સામે પણ બીજી એફઆઈઆર કરવામાં આવશે. અને આ અમારા કોળી સમાજના આગેવાનને ખોટી રીતે દબાવવાનો જે પ્રયત્ન થયો છે તદ્દન ખોટો છે, ગેરવાજબી છે અને એટ્રોસિટી એક્ટનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે.
આજે અહીંયા કોળી સમાજ દ્વારા મોટી સંખ્યાની અંદર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા ગઢડાના કોળી સમાજના આગેવાનને, એક રાજકીય આગેવાન એવા ગોરાભાઈ અને એમના બંને ભાઈઓ ઉપર જે ખોટી એટ્રોસિટીની દાખલ કરવામાં આવી છે તે ખરેખર રદ થાય એ હેતુથી, કારણ કે જે સામેની વ્યક્તિ છે જેને ફરિયાદ દાખલ કરી છે એ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને એની ઉપર ઘણા બધા કેસો પણ થયેલા છે. અને આ જે અમારે ગોરાભાઈ છે એક આગેવાન છે અને મંડપનો ધંધો કરે છે અને એક વેપારી લાઈનના માણસ છે અને ખોટી રીતે એમને આમાં સંડોવવામાં આવ્યા છે, તો આ ફરિયાદ તાત્કાલિક રદ થાય એવી અમારી માંગ છે. અન્યથા અમારે આવનારા દિવસોમાં કોળી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન ગાંધી સિંધિયારાએ કરવું પડશે.
આજથી 3 દિવસ પહેલા બોલાચાલી થયેલી, જે ગોરાભાઈ ગોહિલ છે, જે કોળી સમાજના આગેવાન, એની ઉપર એટ્રોસિટીની કલમ દાખલ જે થઈ છે એ હકીકતમાં યોગ્ય તપાસ થવી પડે અને લાયક હોય તો કરે, બાકી ખોટી ગેરકાયદેસર આવી કલમો લગાડી અને કોળી સમાજના આગેવાનોને દબાવવામાં આવે એ એવા ખોટા પ્રયત્નો થાય છે. તો મામલતદાર અને પીએસઆઈ સાહેબને આપણે રજૂઆત કરવી છે કે આ એટ્રોસિટી દાખલ ખોટી રીતે થઈ હોય તો એ રદ કરવામાં આવે અને સમાજને ન્યાય આપે એ જ માંગ છે.
કોને ફરિયાદ દાખલ કરી?
ઋત્વિકભાઈ કરીને છે રાઠોડ, તેમણે ફરિયાદ દાખલ કરેલી છે, તેની યોગ્ય તપાસ થવી પડે એવી અમારી મામલતદાર સાહેબ અને પીઆઈ સાહેબને નમ્ર વિનંતી છે.